હા બા, નામથી પરિચય.
જય હિન્દ, જય ભારત. જે અમારે પહેલગામ ગયા હતા અને હુમલો થયો હતો અને આજે ગુજરાત સરકાર આપણી ભાગ લઈને અને આપણા વ્યક્તિને સિંદૂર હાટું થઈને એને ઓલું કર્યું છે, તે અમને એમને ખૂબ જ આનંદ થયો. અને આવું ને આવું આપણું સરકાર મદદ કરે અને ગુજરાત ભારતને આગળ લાવે. અને જે અમારા બે વ્યક્તિ ગુમ થઈ ગયા છે એને અમને ખૂબ જ રાહત કરી આપી અને જે મોદીભાઈ સરકારે પગલું ભર્યું છે અમને ખૂબ આનંદ થયો છે.
બા, આજે એર સ્ટ્રાઇક કરી છે, શું કહેશો?
અમને એમ થાય છે કે જો આવી રીતના અમિત શાહ, મોદીભાઈ દેશ વિદેશના આપણને મદદ કરીને ભાગ લઈને ભારત દેશને જય હિન્દ જય ભારત કરીને આ સૈનિકોને બહાર પાકિસ્તાન વાળાને નાબૂદ કરે એવી ખૂબ અમને આનંદ થયો છે ને અમારા બાળકો તપડતા હતા. હવે તો એમ થાય છે કે આપણી ગુજરાતના આપણી સરકાર જીતે અને ભારત દેશને આગળ લાવે, ખૂબ નર્મ વિનંતી.
બા, ખાસ તો મોદી સાહેબે પંદર દિવસની જ્યારે જે પણ ઘટના બની એ બાદ લોકોને ધીરજ રાખવા માટે અપીલ કરી હતી, એવું કીધું હતું કે આનો બદલો જરૂર લેવામાં આવશે. અત્યારે જે મુદ્દોની અંદર શું છે?
હા, અમને અમિત સરે કીધું હતું, મોદી સરે કીધું હતું કે આનો તો બદલો અમે લેશું લેશું લેશું. દેશભરમાં આપણા ગુજરાત ઓલ ઇન્ડિયામાં બધાએ મદદ કરી છે અને આવી ને આવી મદદ કરીને દેશને આગળ વધારે એવી ખૂબ મારી નર્મ વિનંતી.
ભારતની નારીઓ છે એના જે સિંદૂરની રક્ષા કાજે ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને આજે આજે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, આપ શું માનો છો?
આપણે એમ માનીએ કે અમે હરખભર્યા ગયા હતા અને સિંદૂર વિખાઈ ગયો, પછી અમને મોદી સરકારે અમને અમિત શાહે સહાય કરી કે અમે એનો બદલો પણ લેશું. અમારો એને અમારો બદલો લીધો. અમને ગુજરાતમાં એમ થયું, ભારત દેશમાં, કે હવે જાગૃત થવાની જરૂરિયાત છે.
આગામી દિવસોમાં શું થવું જોઈએ?
આગળના દિવસમાં તો એમ થવું જોઈએ કે જે અમે ગયા હતા ફરવા લાયક, પછી અમને એમ થયું કે જો આગળ પગલા લેશે તો જ દેશ ભારત આગળ વધી શકશે, નહીતર અમે કેમ આમાં બસત ના આવત.
આતંકવાદીઓનો ખાત્મો કરવો છે, કરવો જોઈએ બધાનો.
આ બધા નાશ કરવા પડે, પાકિસ્તાન રહેવું જ ન જોઈએ એવી અમને ખૂબ નમ્ર વિનંતી કે અમે અહીં તફડતા રોતા આવ્યા છીએ, એટલે અમારથી હવે જોવાતું નથી.
જે બહેનોએ પોતાનું સિંદૂર ગુમાવ્યું છે, જે માતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા છે, શું કહેશો એની વિશે?
એને વિશે અમને એમ થાય કે જેવા એ બાળ બચ્ચા એને મા બાપ વગરના તફડ્યા એમ પાકિસ્તાન તફડવું જોઈએ અને એ લોકોનો આપણો નાશ કરવા બેઠા, પણ એનું પેલું નાશ કરે તો જ આગળ વધી શકશું. અને અમારા હસબન્ડને મેં પોગાડ્યા એ મને જરાય જોવાતું નહોતું. હજી બીમાર રહેશે ને એને દેખાય છે બધું કે આવું કેવું અચાનક થયું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.